નમસ્કાર. હવે ઘણા લોકો ધોરણ 12 પછી વેટરનરીના અભ્યાસક્રમમાં એડમિશન લેવા ઈચ્છતા હોય તો એમના માટેની સંપૂર્ણ માહિતી છે એ હું તમને આપી દઉં. હવે જુઓ, આ એની આખી માહિતી પુસ્તિકા છે, એમાં આપણે શરૂઆતથી જોઈ લઈએ તો એમાં શું કહેવામાં આવ્યું છે કે આ માહિતી પુસ્તિકામાં કામધેનુ યુનિવર્સિટી એટલે કે bvsc અને એએચમાં તમારે એડમિશન લેવું છે તો તમારે શેમાં ફોર્મ ભરવું પડશે? તો કે ભાઈ કામધેનુ યુનિવર્સિટી છે એની વેબસાઇટમાં તમારે લોકોએ છે એ ફોર્મ ભરવું પડશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે જુઓ, કામધેનુ યુનિવર્સિટી છે એ ક્યાં આવેલી છે? તો કે ભાઈ ગાંધીનગર આવેલી છે અને એમાં ફોન નંબર અને ઈમેલ આઈડી છે એ તમારે આપેલા છે. પછી તમે લોકો જોઈ શકો છો સંપર્ક સૂત્રો આપ્યા છે, હેલ્પ સેન્ટર આપ્યા છે એ વગેરે. હવે જો સંપર્ક સૂત્રો એટલે આમાં જો ટોટલ કેટલી છે તો કે ભાઈ 5 કોલેજ છે, એમાં તમને 5 સંપર્ક નંબર આપવામાં આવ્યા છે. હવે આણંદમાં તમારે કોન્ટેક્ટ કરવો હોય તો એના ફોન નંબર આપવામાં આવ્યા છે. પશુ ચિકિત્સા અને મહાવિદ્યાલય દાંતીવાડા છે, નવસારી છે, જુનાગઢ છે અને હિંમતનગર છે. એ તમામના આચાર્યના નંબર અને એમના જે ઈમેલ આઈડી છે એ આમાં તમને લોકોને આપવામાં આવેલ છે. હવે જો પ્રવેશ માટેના હેલ્પ સેન્ટર કયા કયા છે તો કે એક તો આણંદ આવેલું છે, પછી દાંતીવાડા આવેલું છે, નવસારી આવેલું છે, જુનાગઢ આવેલું છે અને હિંમતનગર આવેલું છે. ક્લિયર થઈ ગયું? અને આમાં તમે લોકો જોઈ શકો છો. હવે તમારે વેબસાઇટ કઈ રહેશે? કામધેનુ યુનિવર્સિટી છે એના વેબસાઇટ રહેશે. એના પછી આમાં તમને શું કહેવામાં આવ્યું છે કે આ હેલ્પ સેન્ટર ખાતે જે તમારે અરજી આવશે, એટલે કે તમે લોકો જે કામધેનુ યુનિવર્સિટીની વેબસાઇટમાં ફોર્મ ભરવાના છો એનું ઓનલાઈન જ ચેકિંગ કરવામાં આવશે. અને જો કોઈ એમાં ક્ષતિ જણાય, એટલે કે માની લો કે તમે ફોર્મ ભરવામાં કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ભૂલ કરી હોય ને, તો તમને કાં ઈમેલ આવશે અથવા તો ફોન આવશે. અને એ ફોન આવે ને તો ત્યારે તમારે છે એ જે તે આ પ્રમાણે હેલ્પ સેન્ટર આપ્યા છે ત્યાં તમારે જવું પડી શકે છે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, આમાં તમને કઈ કઈ કોલેજ આવેલી છે એ તમે લોકો જોઈ શકો છો. હવે પહેલી આવેલી છે bvsc અને ah અભ્યાસક્રમ, તો એમાં 4 કોલેજો છે એ આખા ગુજરાતમાં આવેલી છે. એ પણ ચારે ચાર ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ યુનિવર્સિટી છે. એમાં અત્યારે bvsc અને ah એટલે કે વેટરનરીનો કોર્સ છે એ થતો નથી. હવે પહેલું છે આણંદ, તો આણંદમાં તમે લોકો જોઈ શકો છો 75 સીટ આવેલી છે. 75 સીટમાં વીસીઆઈ એટલે કે વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, તો એ 11 સીટ એમાં ભરશે. જે એ વીસીઆઈ છે ને એ પહેલાં નીટને આધારે જ સીટો ભરતા. ક્લિયર થઈ ગયો? હવે સ્ટેટ કોટામાં કેટલી સીટો આવેલી છે એટલે 55, એટલે તમારું એડમિશન છે એ 55 સીટોમાં થશે. પછી જે જુદી જુદી કેટેગરી એવી છે, ઈડબ્લ્યુએસ છે, એનઆરજી એટલે કે નોન રેસિડેન્સ ઓફ ગુજરાત એની એક સીટ આવેલી છે, પારસી જાતિની એક સીટ આવેલી છે, કાશ્મીરી વિસ્થાપિતો માટે 2 સીટ આવેલી છે, બિન અનામત એટલે કે જનરલ છે એમાં 30 સીટ આવેલી છે, એસસી કેટેગરીમાં 3 આવેલી છે, એસટી કેટેગરીમાં 8 સીટો આવેલી છે, ઓબીસી કેટેગરીમાં 14 સીટો આવેલી છે, પીડબ્લ્યુડીમાં 2 આવેલી છે અને સેનાના કર્મચારી અથવા તો એક્સ આર્મી મેન માટે 1 સીટ આવેલી છે. તો તમે લોકો જોઈ શકો છો કે આખે આખા ગુજરાતમાં 4 જ કોલેજ આવેલી છે. એટલે આમ જોવા જઈએ તો આપણે એમ કહી શકીએ કે ભાઈ અંદાજે 320 જેટલા સ્ટુડન્ટ છે એ જ બહાર પડે છે આખા ગુજરાતમાંથી વેટરનરી ધોરણ 12 પછી કરવાવાળા. તો સરદાર કૃષિનગરમાં એક કોલેજ આવેલી છે, એમાં કેટલી સીટો અવેલેબલ છે એ પણ તમે જોઈ શકો છો. એ રીતે નવસારી અને એ જ રીતે Junagadh. હવે જુઓ આમાં શું કહેવામાં આવ્યું છે. પેલું નોંધ આપવામાં આવી છે કે શૈક્ષણિક વર્ષ 2025 અને 26 અંતર્ગત વીસીઆઈ દ્વારા ફાળવવામાં આવે તે મુજબ જ વીસીઆઈની બેઠકો છે એ બાદ કર્યા બાદ જ કામધેનુ યુનિવર્સિટીની બેઠકો છે એ ભરવામાં આવશે. એટલે વીસીઆઈની તો અલગથી જ આપેલી છે, જે ઓલ ઇન્ડિયા લેવલે થાય ને એની તો આખી અલગ જ સીટો આપેલી છે. તમિલનાડુનો વિદ્યાર્થી છે, પછી આપણે ઉત્તર પ્રદેશ છે અથવા તો અન્ય કોઈ રાજ્યના સ્ટુડન્ટને અહીંયા એડમિશન લેવું હોય તો એને ફરજિયાતપણે વીસીઆઈમાં ફોર્મ ભરવું પડે. ક્લિયર થઈ ગયું? હવે કઈ કઈ રીતે આવેલું છે એ પણ તમે લોકો જોઈ શકો છો. એના પછી તમે લોકો જોઈ શકો છો કે આમાં કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત મંજૂર થયેલી જે હિંમતનગર અને ભુજ એ બે કોલેજો આવેલી છે, પણ હજી એને મંજૂરી મળી નથી. જો એની મંજૂરી મળશે તો એની પ્રક્રિયા પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. હવે એના પછી આવ્યું છે પ્રવેશ લાયકાત. તો તમારે જો bvsc અને એએચમાં એડમિશન લેવું છે તો એના માટેની કન્ડિશન કઈ હોવી જોઈએ? તો કે ગુજરાત રાજ્યનો જ રહેવાસી હોવો જોઈએ, પહેલી વસ્તુ એ. પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, જીવવિજ્ઞાન અને અંગ્રેજી વિષય સાથે ગુજરાત બોર્ડ અથવા તો જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે માન્યતા પ્રાપ્ત અન્ય બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? અને પ્રવેશ ફોર્મ ભરવા માટે ચાલુ વર્ષની નીટની પરીક્ષા આપેલી ફરજિયાત હોવી જોઈએ. જો તમે આ વર્ષે નીટની પરીક્ષા નથી આપી તો તમે વેટરનરીમાં એડમિશન નહીં લઈ શકો. ક્લિયર થઈ ગયું? ગયા વર્ષે શું હતું, આખે આખો રોલ છે એ ગુજકેટનો જ હતો, પણ હવે આ વખતેથી છે એ ગુજકેટ સાવ કાઢી નાખી છે. કેમ કે તમારું જે આખું વેટરનરીનું મેરિટ બનતું ને એ ગુજકેટને આધારે જ બનતું, પણ હવે એ કાઢી નાખ્યું છે. હવે તમે નીટ આપેલી હશે તો જ તમે લોકો છે એ ફોર્મ ભરી શકશો. અને ધોરણ 12માં છે ગ્રેસિંગ માર્ક સિવાય ઓછામાં ઓછા નીચે પ્રમાણેના ગુણ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? હવે આ ચારના ગણાશે. જુઓ, એ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશમાં થિયરીમાં નીચેના પ્રમાણે ગુણ થવા જોઈએ. એટલે કે અનુસૂચિત જાતિ એસસી કેટેગરીમાં 190 માર્ક થવા જોઈએ, એસટી કેટેગરીમાં 190 થવા જોઈએ, પછી આપણે ઓબીસી કેટેગરીમાં 190 થવા જોઈએ અને અન્ય તમામ વિદ્યાર્થીઓ માટે 200 માર્ક. કોના કોના? એટલે 400માંથી તમારે ગણવાના રહેશે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ. હવે પછી શું કીધું, લાયકાત માટે તમે લોકોએ છે એ નીટની પરીક્ષા તમે આપેલી હોવી જોઈએ અને નીટની પરીક્ષામાં તમે જેટલા ગુણ મેળવ્યા ને એ કુલ ગુણ ગણતરીમાં લેવામાં આવશે. અને 31/12/2025 સુધીમાં તમારી ઉંમર ઓછામાં ઓછી 17 વર્ષથી, ઓછામાં ઓછી 17 વર્ષ તો હોવી જ જોઈએ અને 25 વર્ષથી વધુ ના હોવી જોઈએ. હવે જુઓ કઈ કઈ બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ એ તમે લોકો જુઓ. તો પહેલાં તો નીટની પરીક્ષા તો આપેલ હોવી જોઈએ, તો કે હા ભાઈ આપેલી હોવી જોઈએ. હવે તમે સીબીએસસીમાંથી પાસ કરી હોય, સીઆઈએસસીમાંથી પાસ કરી હોય, એનઆઈઓએસમાંથી પાસ કરી હોય કે આઈએસબીમાંથી પાસ કરી હોય. ક્લિયર થઈ ગયું? એમાંથી તમે જ્યાં પાસ કરી હોય ત્યાં તમે લોકો જોઈ શકો છો. પછી આમાં તમે લોકો જોઈ શકો છો કઈ રીતે આખું વ્યવસ્થિત રીતે આરામથી બધા જે તમે પુસ્તિકા વાંચશો એટલે તમને લોકોને ખબર પડી જશે. હવે જો કઈ કેટેગરીની કેટલી સીટો અનામત રહેશે, હવે ઉદાહરણ સહિત સમજાવું કે કોઈ કોલેજની અંદર 100 સીટ છે. હવે 100 સીટની અંદર જો એસસી કેટેગરીમાં 7 સીટો ફાળવવામાં આવશે, એસટી કેટેગરીમાં 15 સીટો ફાળવવામાં આવશે, પછી 27% ઓબીસી કેટેગરીમાં ફાળવવામાં આવશે, 10% ઈડબ્લ્યુએસમાં આવશે, પીડબ્લ્યુડીમાં 5% ફાળવવામાં આવશે, પારસી જાતિમાં 1 બેઠક રહેશે, કાશ્મીરી વિસ્થાપિતો માટે 2 બેઠક રહેશે, બાકી એનઆરજી એટલે કે નોન રેસિડેન્સ ઓફ ગુજરાત એમના માટે 1% રહેશે, જ્યારે એક્સ આર્મી માટે 1% રહેશે. ક્લિયર થઈ ગયું? તો આમાં તમે બધું જોઈ શકો છો.
હવે તમારું મેરિટ લિસ્ટ કઈ રીતે તૈયાર કરવામાં આવશે? તો કે ભાઈ પહેલી વાત તો એ કે તમે લોકોએ નીટ આપેલ હોવી જોઈએ. પછી નીટની પરીક્ષાના મેળવેલ ગુણને આધારે કેટેગરી મુજબ મેરિટ બનાવવામાં આવશે અને જો બે અથવા તો વધારે ઉમેદવારના મેરિટ માર્ક સરખા થશે, હવે આ ભાઈએ 720 મેળવ્યા છે અને બીજા ભાઈએ 720 મેળવ્યા છે, તો કોને પ્રાયોરિટી આપવી? તો કે ભાઈ જનરલી છે ને એમાં તમારે લોકોએ રેન્ક મુજબ હોય છે, એટલે આ વખતે બહુ વાંધો ના આવે. ગુજકેટ હોય ને તો થોડો ઘણું સમસ્યા રહે કે ભાઈ આ રીતે બેના પીઆર સરખા થાય છે. એટલે હવે જુઓ, માની લો કે સરખું મેરિટ બને છે તો તમારે જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજીમાં જેના વધુ માર્ક હશે એને પ્રાયોરિટી આપવામાં આવશે. જો બાયોલોજીના પણ સરખા માર્ક થાય છે તો ફિઝિક્સને પ્રાયોરિટી આપવામાં આવશે. ફિઝિક્સ બાયોલોજી બંનેના સરખા થાય છે તો કેમેસ્ટ્રીને પ્રાયોરિટી આપવામાં આવશે અને કેમેસ્ટ્રીને બધા સરખા થાય છે, પીસીબી ત્રણેયમાં સરખા થાય છે તો ઇંગ્લિશ વિષયને પ્રાયોરિટી આપવામાં આવશે. અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં કુલ પર ગુણ મેળવેલો હોય વધારે અને બી પણ સરખા થતા હોય તો જેની ઉંમર વધારે હોય એ ભરવામાં આવશે. હવે જો તમારે લોકોની ફી છે એટલે થોડી ઘણી આ વખતે એ લોકોએ ફી વધારી છે. ક્લિયર થઈ ગયું? તો તમારે કેટલી કેટલી ફી ભરવાની છે? પહેલી વાત તો રજિસ્ટ્રેશન સમયે તો કોશન મની ડિપોઝિટ 1000 રૂપિયા, હોસ્ટેલની 1000 રૂપિયા ડિપોઝિટ, મેસની 2000 રૂપિયા, ઇલેક્ટ્રિક ડિપોઝિટ 2000 રૂપિયા, ઓળખપત્ર ફી એટલે 6300. એટલે તમારે ટોટલ થઈને કેટલી છોકરાઓ હશે ને તો એણે 25,000 રૂપિયા ફી ભરવાની થશે. ઓલે વખતે 21,000 હતી અને આમાં 13,000, એને ગયા વર્ષે 8,000 હતી. એટલે એટલી ફીનો છે એ કામધેનુ યુનિવર્સિટી દ્વારા વધારો કરવામાં આવ્યો છે. ક્લિયર થઈ ગયું? એટલે 25,000 છોકરાઓને ભરવાની થશે અને 13,000 છોકરીઓને ભરવાની થશે. અને અન્ય ફી પણ તમે લોકો જોઈ શકો છો. પછી આમાં જુઓ, એક વસ્તુ ખાસ લખ્યું છે કે વિદેશી ઉમેદવારો માટે જે હોય ને, વિદેશી ઉમેદવારો પણ એડમિશન લેતા હોય ને તો એ પ્રમાણે નિયમ છે. પછી શું કીધું છે કે બધા વર્ષોમાં ઇલેક્ટ્રિક ચાર્જ ફરતે નિર્ધારિત હાલમાં રકમ 4000 રૂપિયા અલગથી ચૂકવવાના છે અને મેરિટના ધોરણે જ હોસ્ટેલ છે એ ફાળવવામાં આવશે. પછી ફી પરતનું કહી દો તો કે ભાઈ એ કોઈ કારણસર સમય મર્યાદામાં જ પ્રવેશ રદ કરાવશે તો રિફંડ પોલિસી મુજબ છે એ તમારે પરત કરવામાં આવશે. પછી અભ્યાસક્રમની માહિતી આપવામાં કીધું છે તો કે ભાઈ શિક્ષણનું માધ્યમ અંગ્રેજી છે, ગુજરાતીમાં તમને છે એ ભણાવવામાં આવશે નહીં. અને જે તે વિષયોમાં હોસ્ટેલ ન ફાળવેલ હોય તો યુનિવર્સિટીનીને હોસ્ટેલમાં રહેવું ફરજિયાત છે. હવે ફોર્મ ભરવાની પ્રક્રિયા, તો ભાઈ સઘળી પ્રક્રિયા છે એ કોના? તો કે વીસીએના માર્ગદર્શનમાં આપણે છે એ હાથ ધરવામાં આવશે. પછી એની વેબસાઇટ કઈ છે? તો કે ભાઈ કામધેનુ યુનિવર્સિટી છે એની આખી આખી વેબસાઇટ છે. પછી તમારે લોકો ચોઈસ ફિલિંગ કરી જ લેવાની રહેશે. એક વખત જ્યારે ફોર્મ ભરો ને ત્યારે જ ચોઈસ ફિલિંગ કરવાની છે. પછી તમને એ મોકો નહીં આપે, પહેલો રાઉન્ડ બીજો રાઉન્ડ એમ નહીં, એક વખત કરી દેવાની. 4 કોલેજો આપી છે, તમે કઈ કોલેજને તમારે પહેલા નંબર પર રાખવી, બીજા નંબર પર, ત્રીજા અને ચોથા, એ તમારે લોકોએ કરી લેવાની. ક્લિયર થઈ ગયું? પછી ઓરિજિનલ ડોક્યુમેન્ટને કંઈ જમા કરાવવાના નથી. તો પહેલી વસ્તુ શું કીધું? તો કે અરજી ફોર્મ ભરવા માટે પ્રક્રિયા, તો કે અગ્રણી સમાચાર પત્રોમાં પ્રવેશ અંગેની જાહેરાત આપવામાં આવશે. પછી કામધેનુ યુનિવર્સિટીની પોર્ટલમાં તો આ માહિતી પુસ્તિકા છે એ, પછી તમારે ફી ભરવાની છે અને સંપૂર્ણ ફોર્મ છે એ તમારે લોકોએ ભરવાનું રહેશે.
ક્લિયર થઈ ગયું? જરૂરી દસ્તાવેજો ને એ બધું તમે લોકોએ વ્યવસ્થિત રીતે કરી લેવાનું રહેશે. અને જો તમને લોકોને છે એ કોલેજમાં એડમિશન મળી જાય છે તો કોલેજ ખાતે તમારે જે પૂરેપૂરી ફી છે એ ભરવાની રહેશે. અને એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો કે જો પ્રવેશ ફોર્મ ફીની જે તમે ટોકન ફી ભરીને પહોંચ છે, વેરીફાઈ થયેલ તમારું જે અરજી ફોર્મ છે એ, ધોરણ 10ની માર્કશીટ છે, ધોરણ 12ની માર્કશીટ છે, નીટની માર્કશીટ છે, એલસી છે, પછી ટ્રાયલ સર્ટિફિકેટ. આ તમારે જનરલી રીતે છે ને જે સ્કૂલનું ટ્રાયલ સર્ટિફિકેટ હોય ને એ જ લાગુ પડવામાં આવે છે. પછી ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર એ હોવું જોઈએ. પછી આ ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ છે એ તમારે હોવું જોઈએ. અને ત્રણ છે એ તારીખ સાથેનો ફોટો હોવો જોઈએ પાસપોર્ટ સાઇઝના. ક્લિયર થઈ ગયું? પછી આ રીતે તમે છે એ જોઈ લેજો, એટલે કઈ રીતે આખી આખી માહિતી પુસ્તિકા છે. પછી એનો કટઓફ છે એ તમે લોકો જોઈ શકો છો. આ આખે આખું છે ને એ ગુજકેટનું હતું. ગુજકેટમાં એટલે ટકાયા હતા ને એ લોકો 120માંથી 100માં કન્વર્ટ કર્યા અને કેટલા અટકું છે એની માહિતી આપવામાં આવી છે. તો આણંદમાં છે એ ઓપન કેટેગરીમાં 82.29 છે, પછી સરદાર કૃષિનગરમાં 80.41 છે, નવસારીમાં 77.92 છે અને એ 78.12 છે એ જુનાગઢમાં છે. ક્લિયર થઈ ગયું? જો આમાં પણ લખ્યું છે કે આ કટઓફ છે એ ગુજકેટ પ્રવેશ પરીક્ષાના છે, ઉમેદવારોની માત્ર ને માત્ર જાણ છે એ જાણ માટે જ છે અને આ વખતે કટઓફમાં ઘણો બધો ફેરફાર થશે. પછી આ તમારું જે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર ને એ બધું આમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આ આખી માહિતી પુસ્તિકા છે એમની મેં તમને માહિતી આપી દીધી. જો તમને એના વિશે કોઈ ક્વેરી હોય, જ્યારે ફોર્મ ભરવાનું ચાલુ થશે ને ત્યારે પણ હું તમને અપડેટ આપી દઈશ. ક્લિયર થઈ ગયું? આમાં વ્યવસ્થિત રીતે તમે કામધેનુ યુનિવર્સિટીમાં જઈને આ પુસ્તિકા ડાઉનલોડ કરીને વ્યવસ્થિત વાંચી લો અને એમાં પણ જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને કામધેનુ યુનિવર્સિટીની વેબસાઇટ માટે છે એ નીચે WhatsApp ગ્રુપ પણ બનાવેલું છે, એમાં પણ તમે લોકો છે એ જોડાઈ શકો છો.